અમરેલી શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા પ્રથમ વખત કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું અમરેલી સેન્ટર પોઈન્ટ ખાતે યોજાયેલી આ સભામાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને બોટાદના ધારાસભ્ય સુધીર વાઘાણી સહિત અનેક નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા સભામાં ગોપાલ ઇટાલિયાએ સરકાર અને ખાસ કરીને કાયદા મંત્રી ઉપર પ્રહાર કર્યા હતા ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે મારી તો કાયદા મંત્રીને ચેલેન્જ છે કે જો તમારી પાસે સત્તા હોય તો ફેબ્રુઆરી મહિનામાં વિધાનસભામાં એવો કાયદો લઈને આવો કે જે વિસ્તારમાંથી ડ્રગ્સ અને દારૂ પકડાય તે વિસ્તારના તાલુકા પંચાયત જિલ્લા પંચાયત સભ્ય અને ધારાસભ્યને જેલમાં પૂરવાનો કાયદો આવે અમરેલી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા એક વિશાળ કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું આ કિસાન મહાપંચાયતમાં અમરેલી જિલ્લાના અલગ અલગ અનેક ગામડાઓમાંથી ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો આગેવાનો અને યુવા દોસ્તોએ હાજરી આપી અને આમ આદમી પાર્ટીના ખેડૂતલક્ષી વિચારોને સમર્થન આપ્યું હતું જે રીતે ગુજરાતમાં ખેડૂતો સાથે સતત અન્યાય થઈ રહ્યો છે ખેડૂતો સાથે એક એક મુદ્દામાં અન્યાય અને શોષણ થઈ રહ્યું છે એ ચાહે ટેકાના ભાવની ખરીદીની બાબત હોય જમીન માપણીની બાબત હોય કે એ ચાહે એપીએમસી યાર્ડમાં ચાલતા કડદાની બાબત હોય કે વન્ય પશુઓનો ખેડૂતોને જે ત્રાસ છે દીપડા કે સિંહ જેવા પશુના ત્રાસની બાબત હોય કે દવા ખાતર પાણી બિયારણની બાબત હોય કે ખેડૂતોના જમીન સંપાદનનો મુદ્દો હોય હજારો મુદ્દાઓ પર ખેડૂતોને જે રીતે ભાજપની સરકાર અને એના મળતિયાઓ લૂંટી રહ્યા છે શોષણ કરી રહ્યા છે એની સામે આમ આદમી પાર્ટી ખેડૂતોની પાર્ટી તરીકે પૂરી તાકાતથી લડાઈ લડી રહી છે બોટાદની અંદર એપીએમસી યાર્ડમાં કડદો કરવામાં આવતો હતો એની સામે અમારા આગેવાન રાજુભાઈ કરપડાએ લડાઈ લડી અને ત્યાર પછી હળદર ગામની અંદર એક ખેડૂત મહાપંચાયતનું આયોજન થયું એ ખેડૂત મહાપંચાયત ઉપર ભાજપે પોલીસને હાથો બનાવી અને ખેડૂતો ઉપર નિર્દય રીતે જુલમ કર્યો એ જુલમના વિરોધમાં આમ આદમી પાર્ટી અત્યારે ગામડે ગામડે ખેડૂતોનો અવાજ ઉઠાવી રહી છે અમારા નેતા રાજુભાઈ કરપડા પ્રવીણભાઈ રામ અમારા અન્ય સાથી મિત્રો આજે ખેડૂતો માટે લડાઈ લડતા લડતા જેલમાં છે ત્યારે ગુજરાતના ખેડૂતોનું જન સમર્થન આમ આદમી પાર્ટીને ખૂબ વિશાળ સંખ્યામાં મળી રહ્યું છે એ બદલ હું ગુજરાતના ખેડૂતોનો આભારી છું જે રીતે હાલમાં કપાસની ટેકાની ખરીદી ચાલુ થઈ છે મારા ધ્યાનમાં એવું આવ્યું છે કે અનેક જગ્યાએ કપાસને રિજેક્ટ કરવાના નામે પૈસા પડાવવામાં આવી રહ્યા છે અને કર્દો કરવામાં આવી રહ્યો છે આ સિવાય ખેડૂતોને માવઠાની સહાય હજુ સુધી મળી નથી માવઠાના નામે જાહેરાતો બહુ મોટી મોટી થઈ દસ હજાર કરોડ મળ્યા કેટલા પાવલીની અનેક ખેડૂતોને લાઈનમાં ઉભા રાખવામાં આવ્યા ફોર્મ ભરાવા માટે થઈ દિવસ રાત દોડાવવામાં આવ્યા છેલ્લે આજે પણ ખેડૂતોના હાથમાં કાણી કોડી આવી નથી આ બાબતે આમ આદમી પાર્ટી ખેડૂતોની સાથે છે અને ભાજપની વિરુદ્ધમાં લડાઈ લડી રહી છે ત્યારે આજે અમરેલી જિલ્લામાં જે રીતે અભૂતપૂર્વ પ્રતિસાદ અમરેલીના ચોકમાં મળ્યો છે ખેડૂતો તરફથી એ બદલ હું અમરેલી જિલ્લાના ખેડૂતોનો આભાર વ્યક્ત કરું છું વિશેષમાં એ પણ જણાવવાનું કે ગુજરાતમાં કોઈ સરકાર બરકાર કંઈ છે નહીં ગાંધીનગરમાં સરકસ ચાલે છે ભાજપનું સરકસ આજે મેં એક ચેલેન્જ મારી છે અહીંયા અમરેલીથી હમણાં નવા બનેલા કાયદા મંત્રી સાહેબને કે જો કાયદા મંત્રી સાહેબ સરકાર હોય મંત્રી હોય એમની પાસે નિર્ણય લેવાની સત્તા હોય અધિકાર હોય નિર્ણય લઈ શકે એવો એમની પાસે પાવર હોય તો વિધાનસભાના ફેબ્રુઆરીના સેશનમાં નવી જમીન માપણી રદ કરવાનો કાયદો લઈ આવે તો ગોપાલ ઇટાલિયા પહેલો કાયદા ઉપર ભાજપની સરકારને આપશે અને બીજી હું તો કહું છું કે ભાજપની સરકાર નથી સરકસ છે મંત્રી મંત્રીની કોઈ હેસિયત નથી એની પાસે કોઈ સત્તા પાવર કઈ નથી ફોટો સેશન કરવાનું બે પાંચ પૈસા કરપ્શન કરીને કમાવા સિવાય મંત્રીની કોઈ લાયકાત નથી છતાંય જો ભાજપના મંત્રીને એમ લાગતો હોય કે ના મારી પાસે લઈને આવો કે જે વિસ્તારમાંથી ડ્રગ્સ પકડાય દારૂ પકડાય એ વિસ્તારના તાલુકા પંચાયત સભ્ય જિલ્લા પંચાયત સભ્ય અને ધારાસભ્યને જેલમાં પૂરવાનો કાયદો લઈ આવો જો ગુજરાતના કાયદા મંત્રી આવો કાયદો વિધાનસભામાં લઈને આવશે સરકાર ને ગો વિશ્વાસ છે કે કાયદા મંત્રી થી આવું કંઈ થવાનું નથી કેમ કે સર્કસ ચાલે છે કોઈ સરકાર બરકાર નથી ભારતીય જનતા પાર્ટી ના તમામ નું સન્માન ગોઠવો અને આજે ચૂંટણીમાં સમાજ કુટુંબ પરિવાર કઈ પણ રાખવાનું નથી કોઈનું પણ માનવાનું નથી હગો ભાઈ પણ કોંગ્રેસ કે ભાજપમાં લડતો હોય કમરના નિશાન ઉપર બટન દબાવવાનું છે આજે અહીંયા આપડે મતદાર તરીકે આવ્યા છીએ પણ આજે આપડે આપણા ગામ માં જાય અને કાર્યકર્તા બની જવાનું છે મતદાર તરીકે નહીં એક એક કાર્યકર્તા બની જવાનું છે અહીં થી જઈને આપડે નેમ લેવાની છે કે રોજ એક થી બે ઘરે અમે ઘેસું અને અમે સોગંદ ખવરાઈશું અમે એને સમજાયશું કે આજે આ ગુજરાત ને કમરના નિશાન ઉપર બટન દબાવવાનું છે આજે અહિયાં આપડે મતદાર તરીકે આવ્યા છીએ પણ આજે આપણા આપણા ગામ માં જાય અને કાર્યકર્તા બની જવાનું